હું અમદાવાદ થલતેજ વિસ્તારમાંથી આવું છું. નામ રાકેશ જયંતિલાલ ત્રિવેદી છે. હું માળિયા ઉપર ચડ્યો હતો અને ત્યાંથી હું નીચે પડ્યો. મારો આખો હાથ અલગ થઈ ગયો હતો. અસહ્ય દર્દ અને પીડા સખત થઈ હતી. આ ડાબો હાથ આખો જાણે મને એવું થઈ ગયું, છૂટો જ થઈ ગયો હતો, લિગામેન્ટથી ખસી ગયો હતો અને અંદર મોટું ફ્રેક્ચર થઈ ગયું હતું, જે ટુકડા થઈ ગયા. મારથી રહેવાતું નતું. પરાણે હું સાહેબને મળવા આવ્યો અહીંયા, રુચિ સરને. એમને આશ્વાસન આપ્યું, મારથી રહી નતું શકાતું. એમને તરત ટ્રીટમેન્ટ ચાલુ કરી. Very nice doctor. એમને તરત ટ્રીટમેન્ટ ચાલુ કરી અને તરત મને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા. ત્યાં મને ટ્રીટમેન્ટ ચાલુ કરી. શું અને મને એનેસ્થેસિયા આપી ટ્રીટમેન્ટ ચાલુ કરી અને ઓપરેશન કર્યું આખું. મને ખ્યાલ ના આવ્યો, પણ ગજબના વ્યક્તિ છે, ગજબના ડોક્ટર છે. ઓર્થોપેડિકમાં એક મહાન વ્યક્તિ કહેવાય, જે જીવનમાં પહેલી વાર મેં આ વ્યક્તિને જોયા આવા કે આવા સરસ એનર્જી અને એવું ફર્સ્ટ ક્લાસ ઓપરેશન કર્યું. મને અસહ્ય દુખાવો થતો હતો સાહેબ, પણ એમને હાથ બેસાડી દીધો. લિગામેન્ટથી આખો ખરી ગયો તો મને તો એમ જ હતું કે હવે હાથ જતો રહ્યો મારો. પણ એમને ઓપરેશન કરી નાખ્યું. ઓપરેશન કરીને એમને મને સ્ક્રૂ લગાયા, જે ફ્રેક્ચર થયું હતું એ ભાગમાં એ ટુકડો બેસાડી આપ્યો, હાથ બેસાડી આપ્યો. Is evergreen અને એક્સ્ટ્રા ઓર્ડિનરી ડોક્ટર છે, ઓર્થોપેડિકમાં માસ્ટર કહેવાય. આજે હું તમારી સમક્ષ છે. કાલે આટલા કલાકે તો હું બેસી નતો શકતો. આજે હું એટલો તંદુરસ્ત લાગુ જાણે મને કશું થયું નથી. અને એમણે જે સિસ્ટમેટિક જે સર્જરી કરી છે એમને, અને સર્જરી કર્યા પછી બી જે રીતનો હાથ એમને રાખ્યો છે, એવો પાટો બાંધેલ છે કે ગમે તેવું શરીર આમથી આમ થાય પણ પાટો એની એ જ જગ્યાએ રહે અને હાથને કશું ના થાય ને એવી ફર્સ્ટ ક્લાસ સર્જરી કરી એમણે. તો મને અત્યારે ખૂબ જ શાંતિ લાગી રહી છે અને દુખાવો બી તદ્દન મટી ગયો છે. કાલના કાલે એવું થયું હતું, મને કોઈ બચાવો એ પ્રશ્ન ઊભો થયો છે કે હું મરી જ જઈશ એમ. મને નવું જીવનદાન આપ્યું છે ડોક્ટર સાહેબ. Is a very nice doctor. Man of the match ક્રિકેટમાં કહેવાય તે મેન ઓફ the match ઓર્થોપેડિકમાં કહેવાય સાહેબ. એવા છે અમારા રુચિર પટેલ સાહેબ. Extraordinary, extraordinary.